Good morning.
Thakor, good morning. Babu, good morning. જો મમ્મી તો તારમાં ભૂંગળા તળે લીધો, નાસ્તો બનાવે છે. કેટલા બધા તલે છે તો ભાઈ ભૂંગળા અમાર બબુ ખાઈ રાખે.
બંકા ખો બંકા.
બંકો થાય ખાઈ રાખે. એ બંકા.
બંકા.
અને કાલ બર્થડે ક્યાંનો હતો બંકા?
બંકાનો બર્થડે કે.
શાના રીહનો છે? હે?
અમાર બંકો એરંડા વેણવા આવી ગયો જો. શું બંકા?
બંકા બોલાવ નહીં તા કોઈ.
રી સડાઈને ઢૂંચ્યો છે, મસાલો બસાલો ખાઈને આવ્યા શું એમ?
બોલો બોલો.
હા હા, બંકો બોલ્યો ખરી, બનાનો બંકો બોલ્યો ખરો હો.
હે બાબા, એ બાબા.
જો અમારે છે બોરેથી પાણી આવે છે. આજ પાંચ વાગ્યાનું પાણી ચાલુ છે કુંડીમાં. આ મસ્ત અમારે નાવાની હોજ છે, બંબો પડે. બધા ગામમાંથી નાવા આવે ને તો બધા હોજમાં જ નાવે. હમ. આ તો આખું ભેંસા માટે ભરેલું છે. ભેંસાને નળમાં પાણી દે તો આ કુંડી અહીંથી. હેલો ગાઈસ, જો આ તો ચારના કપડાં ધોતા હતા ને તે કેટલા કપડાં ધોયા. હવે નાહી રહ્યા છે. નાહીને હજી માટલું ઓળાવશે અને એટલે ઘણા ટાઈમ થઈ જશે. હવે ઢોરા પાવો બે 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 વાગ બે વાગી ગયા છે. ગાય તો બેસી જઈ છે, ગાયો બેઠી છે, ભેંસ ઊભી છે. તો હવે હું પાવાથી ઢોરા પસ બનાવું ચા. હમ. આ તબેલાવાળા તો પી રહ્યા છે, બારલા બાચી છે. ઢોરા પાવાથી માથું ઓળાવું છે, હવે ઓળાવું છે. કપડાં ધોઈને હુકવી રહ્યા. એટલે હવે અમે દોવાનું ચાલુ કરી નાખ્યું, પાડો છોડી નાખ્યો, બધા દોવાના. હવે એની કેટલી સાર વેરી છે દોકન. હવે એની સાર વેરી દો. હવે દોઈ નાખો આપણે ફટાફટ. આખો ભરી જશે. અને શાન શું કરી? શું કોક કરો છો? શું કરો?